સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટી ખાતે આજ રોજ 35 ગુજરાત બટાલિયન NCC Palanpur દ્વારા એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની શરૂઆત 35 ગુજરાત બટાલિયન NCC પાલનપુરના કમાન્ડિંગ ઓફિસર કર્નલ જગજીત બસવાનાથી કરવામાં આવી હતી. આ કેમ્પમાં બનાસકાંઠા જિલ્લાના કુલ 311 કેડેટોએ ભાગ લીધો હતો. આજે યોજાયેલા કાર્યક્રમમાં કારગિલ વિજય દિવસ ઉજવણીના અંતર્ગત રાખવામાં આવ્યો હતો, જેમાં સિવિલ હોસ્પિટલના સહયોગથી એક રક્તદાન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્ત બોટલ NCC કેડેટો તથા 35 ગુજરાત બટાલિયનના આર્મી સ્ટાફ દ્વારા આપવામાં આવી હતી.
સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે એનસીસીના કેડેટો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, તેના વિશે સાહેબ આપણને જણાવશે.
નમસ્કાર. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે 35 ગુજરાત બટાલિયન NCC unit Palanpur દ્વારા એન્યુઅલ ટ્રેકિંગ કેમ્પનું એક આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં બનાસકાંઠા જિલ્લાના 310 કેડેટે ભાગ લીધો છે અને આજે તારીખ 19/7/2024ના રોજ કારગિલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની શરૂઆતમાં સૌ પ્રથમ રક્તદાન 35 ગુજરાત બટાલિયનના કમાન્ડિંગ ઓફિસર કર્નલ જગજીત બસવાના સાહેબે શરૂઆત કરેલ અને ત્યારબાદ 35 ગુજરાત બટાલિયનનો સ્ટાફ અને કેડેટો દ્વારા 110 બોટલ બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે. આ સમગ્ર રક્તદાન કેમ્પનું આયોજન બનાસ મેડિકલ કોલેજના સહયોગથી સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે કરવામાં આવેલ છે.
બલસિંહ દરબાર સાથે bureau report, today Gujarati news.